ટીમ વડોદરા અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા કલાનુભૂતિ શીર્ષક હેઠળ કલા અને સાહિત્યના વિવિધ આયામો નગરજનો માટે યોજાયા હતા, જેમાં 12 જેટલા જાણીતા કવિઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંસ્કૃતિક અને કલાનગરી તરીકે ઓળખાતું વડોદરામાં ટીમ વડોદરા અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા કલાનુભૂતિ શીર્ષક હેઠળ કલા અને સાહિત્યના વિવિધ આયામો નગરજનો માટે યોજવામાં આવ્યા હતા. ગુજરાતભરમાંથી 12 જાણીતા કવિ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા કવિતા અને મુક્તકોનું પઠન કરવામાં આવ્યું. કલાનુભૂતિ અંતર્ગત યોજવામાં આવેલ મેઘધનુષી કાવ્યાનુભૂતિ કરી કવિ સંમેલન મુશાયરો યોજવામાં આવ્યો, જેમાં શહેરના મેયર, શહેર પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર, વિધાનસભાના મુખ્ય દંડક, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાતના જાણીતા કવિઓ દ્વારા પઠન કરેલા કાવ્યોને માણ્યા હતા. ડામાંગર કાર્યક્રમનું સંચાલન અંકિત ત્રિવેદીએ કર્યું હતું. અમદાવાદના વરિષ્ઠ કવિ અને સાહિત્યકાર રાજેન્દ્ર શુકલ, ભાવેશ પટેલ, સુરતના ગૌરાંગ ઠાકર, બિલીમોરાથી હર્ષવી પટેલ, વડોદરાના વિવેક કાણે, મકરંદ મુશડે, ભરત ભટ્ટ, દિનેશ ડોંગરે અને રિનલ પટેલ અલગ અલગ અંદાજમાં તેમની વૈવિધ્યસભર રચનાઓનું પઠન કર્યું હતું.